બનાસ બનાસ રિવર ગઈ.
બનાસ લખવાનું, બનાસકાંઠા ના લખવાનું, બનાસ.
બનાસ નદી.
બનાસ, હા,
બનાસ નદી.
આવલ આવલ બનાસ નદી.
આવલ. બસ આવલ કહું, આવલ કરી પર ભાઈ, ખબર તો પડે છે આપણા ગામની એમ. આવળ મત કર.
આવલ ના થઈ આવલ.
હા, વાહ ચોપડો.
થઈ ગયું બાબુ અંદર.
હા હા.
પાણી વતે.
આપણે બિના આમ કે વિધિ ચાવ ખોટી
હા, સાચી વાત હો.
એ મેં રેક નદી ખબર તો પડે.
આપણી મેચ બનાવ.
પેલું મસ્ત એને બનાસકાંઠા વાળો બધા
પાણી ભાઈ બંને કાંઠે છે. પાણી ભાઈ વધે જ જે તમે જોઈ રહ્યા છો, ખૂબ જ પાણી આજે આવે.
મેન્શન કરજી.
ભાઈ પાણી આવ્યું तीન વાગે જેવું, ત્રણ વાગે જાય. પાણીનો વધારો ફૂલ જ થાય, ખૂબ એટલે ખૂબ. પાણી થોડી વાર પહેલા આટલું હતું, અમે આયા તારે. હાલ આટલા સુધી પાણી છે. અમે આયા તારે આટલા સુધી પાણી હતું, આટલા સુધી.
આપણે હવે રીલ્સ બનાવ.
હાલ તમારે જ કોઈ વરસાદ નથી, પણ સવારમાં હતો. ડેમની સપાટી તો આગળ ધનારી ડેમ તો ભરી ગયો હોય.
બનાસકાંઠા વાળો લાવ કે નદીનું
દાંતીવાડા ખબર નહીં હાલ કેટલો ભરાણો.
બનાસ રીલ એમ ના આવે, રિવર એટલે નદીને જ આવશે.
પાંચસો પંચ્યાસી છે
રિવર લખી બી.
પાણી ભાઈ. દાંતીવાડા ડેમમાં જાય છે,
બનાસ રિવર,
દાંતીવાડા ડેમ. અને પાંચસો પંચ્યાસી છે, મને ખબર નહીં હાલ કેટલી છે. હું એ સાહેબ જોયો નથી.
બનાસ રિવર લખ, કોઈ બી રિવર લખ. હા, રિવર નદીને જ આવે. આવે એ આવી ગઈ. એ હા,
અંદાજિત પાણી કેટલું હશે ખબર હે? આ નદી બે હજાર પચીસમાં પહેલી વાર આજે આટલે આવી ગઈ. બે હજાર પચીસમાં પહેલી વાર આટલું પાણી આવી છે.
આપણે અઢાર ગીત બીજું લખ.
બનાસ નદી છે ભાઈ. લાઈક કરતા રહેજો ભાઈઓ.
બસ એટલે
તમે જોઈ શકો છો પાણીનો ખૂબ જ વધારો થાય છે. હમણાં તમને હાલ હું તમને આટલે બતાડ્યું તો હવે પાણીનો કેટલો વધારો થાય છે તમે જોઈ શકો છો.
આપણે નહીં આવે મસ્ત
હા ભાઈ, સિઝનનું પહેલી વાર આટલું પાણી આવ્યું.
મસ્ત આમ કેવો બનાવે ચાર થી બાર ને ઈ બાજુ સારું લેવું પેલું ગોતિયા જેવા આવે.
ભાઈ, આ તો આવલ ગામનું છે, આવલ ગામ. પાણીનો ખૂબ જ વધારો થાય છે, તમે જોઈ શકો છો. પાણીની લીધે ખૂબ જ આવે. ગામ ભાઈ આવેલ છે, આવલ આવલ. તમે કેજો વિડીયો બનાવો.
આવો ક્યાં ક્યાં કરો?
આવલ ગામનું ભાઈ દાંતીવાડા ડેમ છે, સાચી વાત છે. હા ભાઈ, વિડીયો બનાવે છે, તમે જોઈ શકો છો.
હાય દોસ્તો, ખાલી સેવ કરો હાલ તો. ઠંડુ પાણી હો, હાલ આવી
હા ભાઈ, થઈશું કાલ સાત વાગે લાઈવ થશું. કેટલું પાણી છે તમને જો, વરસાદ આવે છે, તમે જોઈ શકો છો. વરસાદ હવે ચાલુ થયો.
એટલું લે તો ખાલી બસ એટલો લે. માઈ ચાલતે એટલો લેજો હો, પછી બીજું લેજે.
હાલ તો ભાઈ દરવાજો એક નહીં ખુલ્યા
ખાલી હું આમ હાથ કરું એટલું જ. પછી બીજું લેવું નદીનું. પાછી આ લોકેશન લેજે નદીનું મસ્ત. ઓકે.
અંદર ભાઈ, એમ કેટલું અંદર જો
One two three start.
વરસાદ આવે ભાઈ,
બસ.
અંદર પાણી ઊંડું છે ભાઈ, તમે જોઈ શકો છો. વરસાદ આવે, હેડો હવે ભાઈ. ઓકે ભાઈ, હવે લાઈવ હું બંધ કરું છું. વરસાદ આવે, છત્રી અમે લાવી નથી એટલે લાઈવ બંધ કરું છું.